વડોદરામાં ભેળસેળવાળી ચીજવસ્તુઓ મળતી હોવાની અનેક ફરિયાદ વચ્ચે માત્ર તહેવારો સમયે સક્રિય થઈ નમૂના લેતા ખોરાક શાખાની નિષ્કાળજી સપાટી પર આવી છે. કારેલીબાગ વિસ્તારમાં લાયસન્સ વિના મંડપમાં થતા મરી મસાલાના વેચાણનો અહેવાલ મંતવ્ય ન્યૂઝ દ્વારા બતાવવામાં આવ્યો હતો અને ત્યારે ખોરાક શાખાની ટીમ દોડતી થઈ અને મસાલાનું વેચાણ બંધ કરાયું હતું. શહેરમાં ખુલ્લેઆમ ભેળસેળયુક્ત ચીજવસ્તુઓ વેચાતી હોવાની અનેક ફરિયાદો કાઉન્સિલરો તેમજ માંજલપુરના ધારાસભ્યએ કરી હતી. ત્યારે શહેરના કારેલીબાગ વિસ્તારમાં મંડપ બાંધીને લાયસન્સ વિના મરી મસાલાનું વેચાણ થતું હોવાની ચોંકાવનારી બાબતો ધ્યાને આવી હતી. કારેલીબાગમાં સ્કાયટોપ ફૂડ પ્રોડક્ટ નામના મંડપના વેપારી વડોદરા મનપાના ખાદ્ય વિભાગના ફૂડ સેફ્ટી સર્ટિફિકેટ વિના મસાલાની ચીજવસ્તુઓનું વેચાણ કરતો હતો. તેઓ મંતવ્ય ન્યૂઝને ધ્યાને આવતા તેઓએ અહેવાલ પ્રસારિત કર્યો હતો. વેપારીએ માન્યું હતું કે મારી પાસે લાયસન્સ નથી, પરંતુ લાયસન્સ માટે અરજી કરી છે.
લાયસન્સનું થોડું એમને રિજેક્ટ કર્યું. એપ્લાય તો કરેલી જ છે આપણે, પણ થોડું ડોક્યુમેન્ટના કારણે થયું છે, તો ફેર એપ્લાય અપડેટ આવી ગયું છે.
મંતવ્ય ન્યૂઝના અહેવાલની અસર. મંતવ્ય ન્યૂઝે સવારે ચલાવ્યું હતું કે વડોદરા શહેરમાં ફૂડ સેફ્ટી ઇન્સ્પેક્ટરોની રહેમ નજર હેઠળ લાયસન્સ વગર મરી મસાલાની દુકાન ચાલે છે. આપ આ એ દુકાન જોઈ શકો છો. આ લાયસન્સ નથી છતાં આ દુકાન ચાલતી હતી અને જ્યારે મંતવ્ય ન્યૂઝના રિપોર્ટરે જ્યારે અહીંના ફૂડ ઇન્સ્પેક્ટર સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે ફૂડ ઇન્સ્પેક્ટર દુકાનદાર સાથે વાત કરે છે, પરંતુ મીડિયા સાથે વાત નતા કરતા. એ ફૂડ ઇન્સ્પેક્ટર અત્યારે પહોંચ્યા છે અહીંયા. બેન, અત્યારે તમે શું કાર્યવાહી કરવા પહોંચ્યા છો?
અત્યારે ચેક કરવા માટે આવી છું કે અત્યારે હાલમાં એમનું ઇન્સ્પેક્ટ એટલે એમનું લાયસન્સ જે છે એ ચાલુ છે કે કયા સ્ટેજ ઉપર છે. અમારા સાહેબ સાથે મૌખિક વાત થઈ કે ગઈકાલે એમનું રિજેક્ટ થયું છે. ઓનલાઈન એમને જે અરજી કરી છે, જે ડોક્યુમેન્ટ સ્ક્રુટિની અમારી ઓફિસમાંથી થાય છે.
એમની લાયસન્સની અરજી રિજેક્ટ થઈ છે એટલે હવે તમે હાલ શું કાર્યવાહી કરશો આ દુકાનદાર સામે?
હાલ હમણાં એમનો જે ધંધો છે એ બંધ કરાવી દઈશું.
એટલે મંતવ્ય ન્યૂઝના અહેવાલને સમર્થન કરી રહ્યા છે બેન અને કહી રહ્યા છે કે લાયસન્સની અરજી જ રદ થઈ ગઈ છે. આ બેન એ જ છે કે જેમના પર અનેક દુકાનદારો સાથે મેળપીપના કરે હોવાના આક્ષેપ થાય છે અને મહત્વની બાબત છે કે એક સ્થાનિક કાઉન્સિલરે તો ત્યાં સુધીનો આક્ષેપ કર્યો છે કે આ બેનનો ફોન ટ્રેસ કરવામાં આવે તો અનેક વખત દુકાનદારોને જાણ કરીને સેમ્પલ લેવા જતા હોય છે. હવે એ જોવાનું રહ્યું કે મંતવ્ય ન્યૂઝના અહેવાલ બાદ આ દુકાન તો બંધ કરી દેવામાં આવી રહી છે, પરંતુ આવી અનેક દુકાનો જે લાયસન્સ વગર ચાલી રહી છે એની સામે આ ફૂડ ઇન્સ્પેક્ટર શું કાર્યવાહી કરે છે. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ વડોદરા.